દિંડોલી વિસ્તારમાં આવેલ નવાગામ ગાયત્રી નગર પાસે મોડી રાત્રે અગાઉ હત્યામાં સામેલ આરોપી વિજયની કેટલાક અજાણા લોકોએ ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખાતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે પરપ્રાંતિયોથી ખતબત્તા એવા લિંબાયત ગિંડોલી વિસ્તારમાં રોજ સવાર પડેને કોઈને કોઈની હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવો બને છે ત્યારે ડિંડોલીના નવાગામ ગાયત્રી પાસે વિજય નામના ઈસમની સરા જાહેર ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી અગાઉ કૈલાશ ઉર્ફે કાલુની હત્યામાં આ હત્યા કરાઈ તે વિજય હીરાલાલ ગવાને ઉર્ફે ગાવતી હતો વિજય થોડા દિવસ પહેલા જ પોતાના વતનથી સુરત આવ્યો હતો ત્યારે ગઈકાલે રાત્રે ગાયત્રીનગર પાસે વિજય પર જીવલેણ હુમલો કરાયો હતો જેમાં તેના ગળાના અને છાતીના ભાગે ચપ્પુના ઘા મરાતા તેનું ઘટના સ્થળે જ મોત થવા પામ્યું હતું જૂની અદાવતમાં બીજની હત્યા કરાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે અને તપાસ કરી રહી છે પોલીસ આ ઘટનાની જાણ ડિંડોલી પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને હત્યા કોણે કરી તેની તપાસમાં લાગી ગઈ છે ગઈકાલ રાત્રે સાડા અગિયારની આસપાસના સમયમાં ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વિજય ઉર્ફે ગાવઠી હીરાલાલ ગવાને જેનો મર્ડર થયેલું છે આ ગુનામાં કામે સોનું ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો એ પણ આની સાથે સામેલ હતા એ ત્રણને અત્યારે પોલીસે અટક કરેલી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે મરણ જનારને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે ફરિયાદને ડ્રાફ્ટ કરી તાત્કાલિક આરોપીને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે ગઈ કાલે રાત્રે સાડા ની આસપાસ એ લોકોને એક બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આ લોકો મરણના મોર રહેવાથી ઉધનાના એસએમસી આવાસના રહેવાથી છે પરંતુ એ લોકો ડિંડોલી વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વચ્ચે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે એવું પ્રાથમિક વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે આરોપીની ધરપકડ કર્યા બાદ એની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે હા છરી મારેલી છે એટલે એ બધી એના મર્ડરમાં વપરાયેલું હથિયાર ને બધું પોલીસ તપાસ દરમિયાન રિકવર કરવામાં આવશે